સીતારામ મિત્રો, અમારી ચેનલમાં સ્વાગત છે. તો આજ આપણે બનાવવાનું છે સેવ ખમણ, તો બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો, આપણે મરચાં કાપવાનું શરૂ કરી નાખ્યું છે. તો તમે જોઈ શકો છો, આ છે મરચાં કાપવાનું મશીન, જેના કટર કહેવાય છે. ત્યારબાદ આપણે દાડમના દાણા કાઢવાનું પણ શરૂ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો, આ છે દાડમના દાણા જે આપણે કાઢી રહ્યા છીએ દાડમમાંથી. ત્યારબાદ હવે આપણે કાપવાની છે કોથમરી, જે આપણે કાપવાનું શરૂ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો. ત્યાર આ છે મીઠો લીમડો, જે આપણે ખૂટી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, જે તાહડામાં કાઢ્યો છે. તો આ છે મરચાં, જેનું આપણે કટિંગ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો. અને આ છે કોથમરી, જે જે કાપવાનું શરૂ છે. અને તમે જોઈ શકો છો, દાડમના દાણા પણ નીકળી ગયા છે. અને પછી આ છે બધા મસાલા, જે જીરું, રાઈ અને તેલ. ત્યારબાદ ફાઇનલી મિત્રો, તો આપણે ખમણ કાપવાના શરૂ કરી નાખ્યા છીએ, જે છે ચોકીમાં આપણે ખમણ કાપી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે અને આપણે રાઈ પણ નાખી દીધી છે. તેલ ફૂલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું અને સાથે સાથે મરચાં પણ આપણે નાખી દીધા છે, જે તમે જોઈ શકો છો. ખતરનાક બુડબુડિયા કાઢે છે. તેલ ફૂલ ગરમ થઈ ગયેલું છે. ત્યારબાદ હવે આપણે નાખવાનું છે આમાં પાણી, એ તમે જોઈ શકો છો. તો હવે નાખવાનો છે મીઠો લીમડો અને આ છે વઘાણી, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આ બધું આપણે પકવી નાખવાનું છે, જે તમે જોઈ શકો છો. તો આ પણ ફૂલ ભડકે ભડકે થાય. અને હવે નાખી દીધી છે ખાંડ. તો તમે જોઈ શકો છો, ખાંડ પણ આપણી નખાઈ ગઈ છે.
અને આપણો વઘાર જુઓ, તમે જોઈ શકો છો, ફૂલ ગરમ થઈ ગયો છે અને પાકી પણ ગયો છે, જે તમે હવે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણો વઘાર તૈયાર થઈ ગયો છે અને હવે નાખી રહ્યા છીએ આપણે ખમણમાં વઘાર, જે તમે જોઈ શકો છો. આ છે આપણો વઘાર જે થઈ ગયો છે અને આ છે આપણા ખમણ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે ડોલું ભરી લીધી છે અને આપણા ખમણ પણ તૈયાર થઈ જશે. તો હવે મળશું બીજા વ્લોગમાં. આજનામાં એટલું જ. તો બન્યા રહેજો અમારી ચેનલમાં. બાપા સીતારામ.